પ્રભુના ત્રણ સ્વરૂપ એની વિશેષતા છે. જ્યારે શ્રી ગિરિરાજજી બાબાને ધારણ કર્યા, એક સ્વરૂપ ત્યાં આગળ પધરાવ્યું હતું. જે સમયે શ્રી આચાર્ય ચરણનું પ્રાકટ્ય થયું, એના અનુસંધાનમાં પહેલાં શ્રીનાથજી બાવાની વામભુજા એટલે ડાબો કરકમલ એના દર્શન થયા, એની પછી શ્રી મુખારવિંદના દર્શન થયા અને શ્રી આચાર્ય ચરણ જ્યારે ઝારખંડમાં હતા ત્યારે શ્રીનાથજી બાબાએ આજ્ઞા કરી કે વલ્લભ, આપ પધારો, મારી સેવાનો ક્રમ આરંભ કરો. ભગવદ આજ્ઞા થઈ શ્રી આચાર્ય ચરણ પરિક્રમાને ત્યાં ને ત્યાં જ રાખી અને ત્યાંથી સીધા વ્રજમંડલમાં પધાર્યા. વ્રજમંડલમાં પધારી સદુ પાંડેનો ગઈકાલે ઉલ્લેખ કર્યો હતો. સદુ પાંડેના ઘર પાસે આવી શ્રી આચાર્ય ચરણ બિરાજ્યા છે. કુદરતનું કરવું ને તે જ સમયે શ્રી ઠાકોરજી આજ્ઞા કરી કે નરો, મેરે લીએ દૂધ લાના. શ્રી આચાર્ય ચરણને ખ્યાલ આવ્યો કે આ તો એ જ આજ્ઞા છે જે મને ઝારખંડમાં શબ્દ સંભળાયા હતા, એ જ શબ્દ છે. અને નરો જઈને ઉપર દૂધપાન કરાવે છે શ્રી ઠાકોરજીને. શ્રી ઠાકોરજીએ પૂછ્યું કે નરો, આજે વિલંબ કેમ થયો? એટલે નરોએ કહ્યું કે આજે મારે ત્યાં પાહુણા એટલે મહેમાન આવેલા છે. જ્યાં સુધી શ્રી ઠાકોરજીની સેવાનો ક્રમ શ્રી આચાર્ય ચરણે આરંભ ન કરાવ્યો ત્યાં સુધી શ્રી ઠાકોરજી કેવળ દૂધનું પાન કરી અને બિરાજ્યા હતા. નાથ દ્વારા તો આપણે અવારનવાર જઈએ છીએ, પણ નાથદ્વારામાં બિરાજમાન શ્રી ઠાકોરજીનું સ્વરૂપ અને વ્રજમંડલમાંથી શ્રી ઠાકોરજી નાથદ્વારા પધાર્યા, આખો જ એનો ઇતિહાસ વાંચવા જેવો છે. શ્રી આચાર્ય ચરણે જોયું કે નરો ઉપર જઈને દૂધ પાન કરાવીને પાછા આવ્યા, એટલે પૂછ્યું કે પાત્રમાં કંઈક બચ્યું છે? કહ્યું શ્રી ઠાકોરજી બધું અંગીકાર કરી ગયા, પણ જરાક એવું દૂધ બચ્યું છે. અને શ્રી આચાર્ય ચરણે પ્રસાદ રૂપે એ દૂધ અંગીકાર કર્યું.
બીજા દિવસનો પ્રાતઃકાલ થયો. શ્રી ઠાકોરજીની આજ્ઞાનુસાર શ્રી આચાર્ય ચરણ શ્રી ગિરિરાજજી બાબા પર પધાર્યા છે. એક તરફથી શ્રી ઠાકોરજી સામેથી પધાર્યા છે કે મારા વલ્લભ આવ્યા, અને બીજી તરફથી શ્રી આચાર્ય ચરણ પધાર્યા. પહેલ વહેલી વખત મળી રહ્યા છે, પ્રેમથી ભેટ્યા છે. અનેક વૈષ્ણવોને ત્યાં આ ચિત્રજી બિરાજમાન છે, જેને પ્રથમ મિલનના ચિત્રજી કહેવામાં આવે છે. ઠાકોરજી આજ્ઞા કરી, આજ્ઞા મુજબ ભગવત સેવાનો આરંભ કર્યો. બે શબ્દ છે, પૂજા અને સેવા. પૂજામાં વિધિ વિધાનનું વધારે પ્રાધાન્ય છે અને સેવામાં ભગવત સુખ એનું વધારે પ્રાધાન્ય છે. સેવાના ક્રમમાં પણ પૂજન શબ્દ એનો અમુક અમુક સ્થાને વિનિયોગ થયેલો છે. જે રીતે શ્રી ઠાકોરજીનું છઠ્ઠીનું પૂજન, જે રીતે શ્રી ઠાકોરજીને માટે 56 ભોગ ઇત્યાદિ બહુ મોટું આયોજન હોય ત્યારે ભઠ્ઠીનું પૂજન કરવામાં આવે, ત્યાં પણ શબ્દનો વિનિયોગ. શ્રી ગિરિરાજજી બાવાને માટે ગોવર્ધન પૂજન એ શબ્દનો પ્રયોગ છે. આવી રીતે પુષ્ટિમાં પણ ક્યાંક ક્યાંક પૂજન શબ્દનો ઉલ્લેખ આપણને મળશે. પણ પૂજા માર્ગમાં, મર્યાદા માર્ગમાં વિધિ વિધાન એનું મહાત્મ્ય વધારે અને સેવાના ક્રમમાં શ્રી ઠાકોરજીનું સુખ સેનાથી જળવાય એ જાણવાનું. ગરમીની ઋતુ હોય ને અચાનક જ વાતાવરણ બદલાય, શ્રી ઠાકોરજીને લાગે આપણને કે ઠંડી લાગે છે, તો પછી એ રીતના વસ્ત્ર પરિધાન કરાવીએ વાગા તો વાંધો નહીં. ભગવદ આજ્ઞા, સેવાના ક્રમનો આરંભ. જ્યારે શ્રી આચાર્ય ચરણે સેવા કરવાને માટેની આજ્ઞા કરી સદુપાંડેને, સદુપાંડેએ કહ્યું કે અમે લોકો આચાર વિચાર બહુ સમજતા નથી, મારી જ્ઞાતિના લોકો આ બધું સમજશે નહીં. એટલે પછી રામદાસ ચૌહાણ મુખિયાજી તરીકે નિયુક્ત કર્યા. કહ્યું કે મને સેવા કરતા આવડતી નથી, કહ્યું આ એક ક્રમ આપને સમજાવું છું. એટલે ખૂબ જ એક બેઝિક ક્રમ સમજાવ્યો અને એ મુજબ સેવાનો ક્રમ એનો આરંભ થયો. એ ક્રમમાં શ્રી ઠાકોરજીને પુષ્પના માલાજી, ગુંજાના માલાજી, શ્રીમસ્તક ઉપર પાગ અને મયુરપિચ્છ, આટલા જ શૃંગાર અંગીકાર કરાવવામાં આવતા હતા. સંક્ષિપ્ત ક્રમ એ સમયે સમજાવ્યો અને આપ સેવા કરી શીખવે શ્રી હરિ. કહ્યું કે જેમ જેમ સેવા કરશો એમ એમ ભગવદ આજ્ઞા થશે અને શ્રી ઠાકોરજી જ શીખવાડશે. શ્રી આચાર્ય ચરણે સેવા માર્ગમાં સેવાનો ક્રમ સમજાવ્યો અને શ્રી ગોસાઈજી પ્રભુ ચરણે સેવાનો ક્રમ એનો વિસ્તાર કર્યો. જે શ્રી ઠાકોરજીને શૃંગારનો ક્રમ છે, જે વાઘાનો ક્રમ છે, આજુબાજુમાં આપણે જે કંઈક સાજ ઇત્યાદિ પધરાવીએ છીએ એનો ક્રમ છે, જેમ જેમ ભગવદ આજ્ઞા થતી ગઈ એમ એમ એ બધું ગોઠવાતું ગયું. એકાદ બાબતનું પ્રમાણ આપવું એટલે ખ્યાલ આવી જાય. શ્રી ઠાકોરજીમાં અકબર બાદશાહના બેગમનું મન લાગ્યું, મન અનુરક્ત થયું. શ્રી ઠાકોરજીએ એમની પર અનુગ્રહ કર્યો, સાનુભવ જણાવવા લાગ્યા, સાક્ષાત ત્યાં પધારવા લાગ્યા. એક વખત શ્રી ઠાકોરજીને શ્રીઅંગ ઉપર સુથન અંગીકાર કરાવ્યો. શ્રી ઠાકોરજી અંગીકાર કરી અને મંદિરમાં પધાર્યા. શ્રી ગોસાઈજી પ્રભુચરણને આજ્ઞા કરી કે આ વાઘો, આ પહેરવેશ મને ગમે છે, મારી સેવાના ક્રમમાં હવે આપ મને ધરાવજો. અને ત્યારથી શ્રી ગોસાઈજી પ્રભુચરણે સુથનની ઉપર પટકા અંગીકાર કરાવી અને કાયમને માટે શ્રી ઠાકોરજી એ વસ્ત્ર પરિધાન કરી શકે એ વ્યવસ્થા કરી. તો ક્યારેક કોઈક સેવિકા હતા, એની સાથે શ્રી ઠાકોરજી ચોપાટ રમવા પધારવા હતા. એક દિવસ રાત્રિના સમયે પધાર્યા. બીજે દિવસે આંખ રક્ત થઈ હતી, લાલ થઈ હતી. શ્રી ગુસાઈજી પ્રભુચરણે પૂછ્યું કે રાત્રે ક્યાં પધાર્યા હતા? એટલે કહ્યું કે અમુક સેવિકાને ત્યાં ચોપાટ રમવા. કહ્યું, પ્રભુ આ પરિશ્રમ લેશો નહીં. શ્રી ઠાકોરજીની સન્મુખમાં ચોપાટ પધરાવવાની શરૂઆત કરી. ક્રિયા તો આપણે કરીએ છે, એની પાછળના ભાવ શું છે એ આપણને આપણે ત્યાંના સેવા માર્ગના જે પુસ્તકો છે એ સમજાવે છે. સામગ્રીનો પણ ઘણો બધો ક્રમ એવો છે કે જે Shrimad Bhagwatની સાથે જોડાયેલો છે. એક સમય તો એવો પણ આવ્યો જ્યાં સુધી વ્રજવાસીને ત્યાંથી દહીં ભાતની દોણી ન આવે ત્યાં સુધી શ્રી ઠાકોરજી રાજભોગ અંગીકાર ન કરે.
શ્રીનાથજી બાવાની આજ્ઞા અનુસાર સેવાના ક્રમનો આરંભ થયો. વ્રજવાસીઓએ પ્રભુના પૂજન કર્યા. દેવદમન, નાથદ્વારામાં બિરાજમાન પ્રભુનું સ્વરૂપ, એનું નામ દેવદમન કહેવાય છે. એવું ગ્રંથોમાં ઉલ્લેખ એવો મળે છે, શ્રી ઠાકોરજીએ શ્રી ગિરિરાજજી બાવાને ધારણ કર્યા ત્યારે એક સ્વરૂપ ત્યાં પધરાવી રાખ્યું હતું. કોઈક ઉલ્લેખ એવો પણ મળે છે, શ્રી નંદબાબા અને શ્રી યશોદાજી સેવા કરતા હતા એ સ્વરૂપ છે. તો કોઈક ઉલ્લેખ ગુરુવાયુરમાં બિરાજમાન સ્વરૂપ એની સાથે પણ મળે છે. શ્રીનાથજી બાબા વામ કરકમલ ઉપર કરીને પોતાના સેવકોને બોલાવે છે. ઉત્ક્ષિપ્ત હસ્ત પુરુષો ભક્તમાકાર યત્યુત. એક વખત મારે શરણે આવી જાઓ, પછી તમારે ચિંતા કરવાની જરૂર નથી. શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં શરણાગતિનો ઉપદેશ આપ્યો, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. અહીંયા આગળ શ્રીહસ્ત ઉપર કરી અને સેવકોને બોલાવી રહ્યા છે.